જંગલમાં વરસાદ બંધ થઈને ધૂપ નીકળી હતી. હરણ ધૂપનો આનંદ લેવા માટે હરણ પોતાના ઘેરથી દૂર જાય છે. ત્યાં અચાનક ખૂબ સુંદર મુર્ગી દેખાય છે. મુર્ગીને જોઈને હરણ ચોંકી જાય છે અને મુર્ગી જોઈ તે દોડીને તેની પાસે જાય છે. તું તો આ જંગલની નથી અને તારા જેવી સુંદર મુર્ગી તો આ જંગલમાં નથી.
સાચું કીધું સુંદર હિરણ, હું જંગલમાં નવી આવી છું અને ખૂબ દૂરથી આવી.
ખૂબ દૂરથી આવી? મને કંઈ સમજાયું નહીં.
મારું જંગલ બીજા દેશમાં છે, હું ખાસ સમુદાય પાસે રહું છું.
તો આ વાત અમારા જંગલનો રાજા શેર જાણે છે, મુર્ગી હસતે હુએ બોલી.
હું જે સમુદાય સાથે રહું છું તે ખૂબ જ પ્રાચીન છે, તે ખાસ સમુદાય છે. અમારા સમુદાયની મુર્ગી તો ગમે તે જંગલમાં પૂછ્યા વગર રહી શકે છે અને કોઈને નુકસાન નથી કરતી. ત્યાંથી મુર્ગી આગળ નીકળી ગઈ. તેની વાત કાળો કાગડો સાંભળતો. આ તો પ્રાચીન સમુદાય સાથે રહેનારી મુર્ગી. આ મુર્ગી વર્ષ ત્રણ વાર જે બોલે છે તે સાચું થઈ જાય છે. આ સમય ત્યારે ચાલુ થાય છે જ્યારે વરસાદનો મહિનો પૂરો થવામાં આવે છે. આ વાતનો ફાયદો ઉઠાવવો જોઈએ. આટલું બોલી કલ્લુ કાગડો મુર્ગી પાસે જઈને બોલ્યો, શું તું મારી દોસ્ત બનીશ? હા, મને દોસ્તી કરવી ગમે છે, પણ તું મને જાણે છે? ના, હું તને નથી જાણતી, પણ એટલું જાણું છું કે તું ખાસ સમુદાય સાથે સંબંધ રાખે છે. તું જે સમુદાયમાંથી છે તેની ઇજ્જત જંગલનો રાજા પણ કરે છે અને તું કોઈને પણ નુકસાન નથી કરતી.
આ સાંભળીને મુર્ગી ખુશ થઈ જાય છે.
તું તો મારા વિશે ખૂબ જ જાણે છે, હું પણ તારી આગળ આગળ ચલું છું.
મુર્ગી અને કાળો કાગડા સાથે થોડું આગળ ચાલી હતી અને ત્યાં સિયા ચીડિયા સામે આવી.
મુર્ગી, આ કાળા કાગડાની વાતમાં ના આવું, તને આખી વાત નથી બતાવી. આ મારી દોસ્ત છે, આને મને બતાવ્યું કે હું કેટલી શક્તિશાળી છું. તું મારા રસ્તામાંથી હટી જા, નહીતર મારા મોઢામાંથી ખરાબ અવાજ નીકાળીશ, પછી મને ના કહેતી કે આ શું થયું.
સિયા ચીડિયા ત્યાંથી ચાલી ગઈ. કાળો કાગડો અને મુર્ગી બપોર સુધી ફરે છે.
મારે કેરી ખાવાનું ખૂબ મન થાય છે. આમાં તો હું કોઈ મદદ નહીં કરી શકું. કેરી તો ઝાડની ખૂબ ઊંચે છે અને હું ઊંચેથી નથી ઉડી શકતી. તને નથી ખબર કે તું કહીશ તો કેરી ઝાડ પરથી નીચે પડી જશે.
આવું કેવી રીતે થાય? મૂકી નથી. તને તારી શક્તિનું જ્ઞાન નથી. વિશ્વાસ ના હોય તો ચેક કરી જો.
મુર્ગીને એવું જ કર્યું. બીજી મિનિટે કેરીઓ નીચે પડે છે. મુર્ગી વિશ્વાસથી કેરીઓ સામે જોઈ રહે છે.
મને લાગે છે તારા પરિવારને સમુદાય વાળા બતાવ્યું નથી. તમારા સમુદાયની મુર્ગીઓમાં ખાસ શક્તિ હોય છે. તમે જે બોલો છો તે સાચું થઈ જાય છે. એ જાણવા છતાં પણ કમજોર પ્રાણી છે, પણ જંગલમાં તાકાતવર પ્રાણી મુર્ગી સમુદાયમાંથી હોવું જોઈએ.